તો મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીડાડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને ભાઈ? વરસાદ સાંજે છાંટા છાંટા નાખી જાય છે ને અત્યારે આવતો નથી. અત્યારે વાતાવરણ એવું ને પણ ઉકળાટ એવું થાય છે. તો જો ઉકળાટ, ઉપર થોડા થોડા વાદળ દેખે છે, તડકો ને એવું કંઈ પડતું નથી, પણ હવે આવી જશે એવું લાગે છે, કારણ કે ઉકળાટ થાય ને એના કારણથી. અને અત્યારે અમારે થાય છે બપોરની તૈયારી. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આપણે જો આજ એક બાપુ ગૌશાળાથી આવ્યા રીંગણા, ઘરની રીંગણીના, તે બધા આખા રીંગણાનું શાક કરવું, એવા બધા મસ્ત તવડે તવડા છે, જોઈ લે. તે આજ આખા રીંગણાનું બનાવી શાક. એક દી આંધણવાળું હોય, એક દી ઓલું હોય, બહુ સરતો સરતો ભાવે, નકર કાયમ તો એકને એક ભાવે નહીં. અટાણ ઉનાળાનું થોડુંક રીંગણાનું શાક ભાવે તો ઓછું, પણ આજે મન મોહી જાય ને એવા રીંગણા આવ્યા હતા.
હા હા, મસ્ત આજે રીંગણાનું ભરેલું શાક થવાનું છે. તો જો મસ્ત રીંગણા રેડી.
નકર ઉનાળાનું ઓછું ભાવે.
લ્યો હાલો, તો અહીંયા શાકની તૈયારી થઈ રહી છે અને શું કરી છે દિવ્યા, તો એ ઠામણા બામણા ચાલુ છે. તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જશો? સવાર સવારનું કામ ચાલુ છે. હા, વિસરીને ઉઠીને ખંજવારી કાઢીને પોતા કરીને એમાં થઈ જાય બપોર, તે માતા બપોરની તૈયારી કરવા માંડ્યા. શાક થઈ જશે હમણાં.
લ્યો હાલો, તો એ બધા એના કામ કરવા માંડ્યા છે ને આપણે હવે આપણા કામે નીકળી જવાનું છે. આવજો.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. જો દાળ ભાત અને હુકી ભાજી, રોટલા અને એવા સમોસા ઉકાળા તૈરા ને ટાઢું વાતાવરણ થઈ ગયું ને તો આમ ખાવાની મજા આવે, નકર તો તડકો પડે તો ખાવાની મજા ના આવે આવું. પણ આજ તો બહુ મજા આવે એવું લાગે છે. પૂગી આવો બધા, જમવાનું કહી તો જમવાનું ને ખાવાનું કહી તો ખાવાનું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, ગરમા ગરમ દાળ ભાત ને સૂકી ભાજી, રોટલી ને ખાવા પૂગી આવો બધા. આજે અમે ઇન મેન ને તીન જ છે, બાપુ છે નહીં ખાવામાં.
હા, એ તો હજી તાર મામા તો રહી ગયા, નકર કે હે મારે તાર દાળ ને રોટલી જોઈ, શું ખાવું નહીં ખાવું.
તો જો આપણે છે ને દાળ ભાત ને સૂકી ભાજી લઈ લીધી છે ને હવે છે ને ભૂખ બહુ લાગી છે, ફટાફટ ખાઈ લઈને આગળ દોવાનું. ભાઈ બંધ ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે ભાઈ, ટાણું થઈ ગયું છે અને ઝાડનું પાને હલતું નથી, એટલો ઉકળાટ થાય છે ને વરસાદ આવે એટલે ઠોઠા જ દેવાનો છે. હવારે હવારે તો વહેલો 2:30 વાગ્યાનો વરો તો 4 વાગ્યા હતી નામી વેઠવો છે, બરોબર. આ ખોટું ના કહેવાય. અત્યારે પાંદડું ચરપડતું નથી, પણ હવે વરસાદ આવશે. અને હવે કેરીની સિઝન ગઈ, કેરીની સિઝન ગઈ ને એટલે હવે બહુ કેરી ના ખાવી, કારણ કે એમાં ઈરું ને બધું નીકળે, એટલે થોડું ધ્યાન રાખવું. અને આપણે એ કેરી પછી સિઝનનો ગોટલીનો વારો કાઢી નાખ્યો, માણસ ધારે એ મૂકે તો નહીં જ. તો આ જોઈ લ્યો,
એ તો વાત ઉપર ગયો છે.
હા?
મુખવાસ બની ગયો. હજી બન્યો આમ બાફીને બનાવ્યો, બરાબર? પછી હજી આને ફૂકવવો પડે, પછી આમાં સિંદૂર મીઠું ઘીમાં હેકીને ભેરવવું પડે.
હા.
બહુ મસ્ત થાય. હવે કેરિયું ગયું એટલે કંઈક ઉપયોગતા કરવું ને.
હા.
કેરિયું ગયું
એટલે માણસ ધારે તો કઈ મૂકે એમ નથી, કચરામાંથી નવું કરે તો આ તો કેરીને ગોટલી છે એટલે મૂકે થોડા હોય.
ના ના, એવું નથી. એ કે આ મસ્ત જ બનાવે, આપણે વરસનો બનાવીએ જ છે. હા, વરસનો બનાવીએ જ છે.
મસ્ત બને છે લ્યો.
ના, મેં ધોઈ ધોઈને ગોટલા હેસવા હતા, એક ખોખું ભેગું કર્યું એમાં મેળ આવી ગયો, પણ હવે ઉકળાટનો કોઈ માપ નથી ને મારે હુકાવા દે તો કામ ભારી થાય, નકર ઉડી જાય.
હા, સરસ લ્યો. હાલો તો તમે તમારું કામ કરો અને આપણે છે ને ભાઈ ટાણું તમને કીધું એમ કે મારું થોડું ઓવર થઈ ગયું છે, બરોબર? નીકળીએ આમ જો બહારનું વાતાવરણ જોતા ઉકરાટ એટલે ઉકરાટ બીજી રીતનો. હવે જો વરસી જાય ને તો વળી પાછી કંઈક શાંતિ થાય. ગૌશાળાએ આવી ગયા છે ને ભાઈ, વરસાદ આવ્યો ને તો બધું કચ ઘાણ કરી નાખ્યું આમ જોતા બધું. અને જો ગૌશાળામાં ભેહું આપણે ભેગ્યું બાંધી દીધું છે. તો આ ભેંસ છે ને આપણે દેહમાં આવી ને આગલા વ્લોગમાં જોયું હોય તો એ ભેંસ વ્યાઈ ગઈ છે. જો એ કે હેલો, અને અહીંયા યમુના અને ગોરલ ને અહીંયા છે અને અહીંયા ભાઈ પાઈ રહ્યા છે. જય માતાજી મનુભાઈ.
જય માતાજી ભાઈ.
કેમ ભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ.
તો બસ મજામાં હોવો તો. જો ભાઈ ભેંસ આજ આ ભેંસ નવી આવી છે.
જો આજ લાવ્યા નવી. પછી સામે હે.
પછી ઓલી ભેંસ આવી છે, પછી આ દેહમાંથી એક આવી છે, એક ઓલી આવી છે, બીજું બધું વાં આવ્યું છે. કા મનુભાઈ?
હા ભાઈ.
સરસ લ્યો હાલો. તો બધા ગૌ માતા અહીંયા જે અંદર ને આ કાચામાં રાખવાનું કારણ ભાઈ પાકામાં આપણે આચરનો ને પ્રોબ્લેમ આવે ને એના કારણેથી, બીજું કાંઈ નહીં. એટલે આપણે છે ને કાચામાં રાખીએ છીએ. અને આમાં છે ને કંઈક અમારે બરડી કે એવું કંઈક ભરવું પડે. હું મનુભાઈ આમાં શું કરવું પડે ભાઈ?
ભાઈ જો ચોમાસાનો ટાઈમ છે તો નીલું તો રહે નહીં.
હા, ચોમાસાનો ટાઈમ છે તે
લીલું ખાવાનો જ છે.
પાનેમાં કંઈક નાખી દીધું હોય તો?
તો ઈ જ થાય.
શું થાય? આવું જ થઈ જાય એમ?
જો અહીંયા નાખી દીધું, બધું બેહાણ થઈ ગયું.
ભેણ થઈ ગયું, ભેણ થઈ ગયું. અને જો આ અમારો દાગીનો. હે? એટલે ભાઈ તમે બધા હું કંઈક આઈડિયા બાઈડિયા દેજો આમાં હું નાખું તો જેથી આ અમારું કંઈ બગડે નહીં. ભલે આ બધું તો હાયલા રાખીએ કારણ કે આવું તમારે જોઈ છે, પણ આ એટલામાં અંદરમાં નથી જોતું. એટલે જરાક કમેન્ટ બોક્સમાં લખી દેજો કે આમાં બધામાં હું કરું, એટલે અમને થોડીક ખ્યાલ આવે. બરાબર ને મનુભાઈ? હા, કદાચ આપણે અનુભવ ના આવે તો બીજા માણસો તો કહી શકે, ના કહી શકે?
બરાબર ભાઈ. કહી શકે.
હા, એટલે એવી રીતે છે. તો અત્યારે જો ટાઈમ થઈ ગયો છે ને ભૂખ લાગી છે તો કંઈક અમે સમોસા મંગાવ્યા છે. ક્યાંથી મંગાવ્યા?
અમારા ગામથી ભાઈ, એમપી માંથી.
એમપીમાં સેંધવા.
સેંધવામાંથી કે બબન સમોસા વાળો ભાઈ કે એટલો ફેમસ છે ને, બોમ્બેથી આવે, બોમ્બેથી આવે.
મુંબઈ થી ઓર્ડર આવે હોય ને.
હા, ઓર્ડર આવે તો.
5000 સમોસા કે એવા કંઈક. હવે કાલ આવી છે માકો ભાઈ અમારો.
હા હા.
તો એ લાવી છે.
માકો અમારો સાઈન કરવા ગયો છે, હજી આવ્યો નથી અઠવાડિયાથી. આજ અમે એના આગળ સમોસા મંગાવી લીધા, એમ કે આવતો ખરો. કાચા સમોસા મંગાવ્યા, તરેલા નહીં કા લાઈ આવીને આપણે હા હા.
લેવું બીજું અહીંયા. 4 રૂપિયાનો આપણો ફાયદો થઈ જાય.
ફાયદો થઈ જાય. અને ભાઈ 7 રૂપિયાનો નંગ જ કહે છે ને એ પાછો એવડું કહે છે. હું અહીંયા 15 રૂપિયાનું, અહીંયા ડબલ સુરત ભાવ છે હો.
ઈ તો વાંધો, ઈ તો એ નહીં તો ઓર્ડર આવે બોમ્બે થી.
હા. સરસ. લ્યો હાલો, આપણી ગોરલ, ગોરલ.
ના ના, ઈ ગોરલ ક્યાં હે?
તો ગોરલ છે, બોલ.
હા, ગોરલ, હું ગોરી હે.
<laughs> ગોરી ગોરી ત્યાં છે જો.
ગોરી આવ.
હા.
ભાઈ, આ તને આવડે છે દોરી વળતા?
ના ના.
હે?
ના ના.
આ નો ફાવે? આ છે ને મોટા કારીગરનું કામ છે. આ હું છે ને બહુ મોટો જજ આમ.
હા.
હબાહબ બોલ જો જાય, બરાબર? અને આપણે લાખીબેન છે ને?
હા.
હા, એના છોકરા હારું આ દોરી ભરવી છે. તું વિચાર કર, અને આવી લગભગ ને નહીં આવડતું ઇન્ડિયામાં.
હા, નામી બનાવો.
બધાને આવડતી ગયું.
નામી બનાવો.
ના, ઇન્ડિયામાં નહીં આવડતી. બે જણા આવી રીતના અધર બાંધી, આવી રીતની માથે મઢી હશે અને આવી રીતના મંદાણા, એની મારી ઝડપ તો તું જો. તું જો.
આનંદાભાઈને જો નીચે
મારી તો જો ઝડપ મારી તો.
હા.
આ મને શું પૂછે?
બધાને આવડતું છે, તમે એમ હરખાવ નહીં.
ના ના, બધાને કાં આવડતું? આગળ મગુબી લઈ તો દાડું કરી.
મધુબેનને એની સિસ્ટમ ના હોય તો ના કરે.
હા.
આમ આવડતું હોય બધાને.
તો આમાં ખુશી હારું મળવું પડે છે.
તમારા સ્પીડ, તમારાથી વધુ સ્પીડ મામો બનાવે.
જો મારે જો.
ઈ પણ તાર મારે આટી ભૂલવી ગઈ સવા એવો ઠેકડો મારે.
એવું છે.
હા.
મારે એકલ ધારી નજર રાખવી જ પડે ને, જો નજર ના.